મહત્વના સમાચાર આ દરમિયાન પણ સામે આવી રહ્યા છે. જે પ્રકારે કેબિનેટ વિસ્તરણની વાતો છેલ્લા ઘણા સમયથી આપણે જાણ, કેન્દ્રીય મંત્રી C R પાટીલ સાથે tv thirteen Gujarati exclusive વાત કરી છે, સાંભળીએ. તો આ તમામ હલચલ વિશે C R પાટીલ સાથે tv thirteen ગુજરાતીની ટીમ એક્સક્લુઝિવ વાતચીત કરી છે. આ તમામ મુદ્દાઓ પર C R પાટીલનું શું કહેવું છે, તેમના મંતવ્યો શું છે તે જાણ્યા ટીવી થર્ટીને, સાંભળીએ.
થઈ ગયા છે ધારાસભ્યો બરાબર.
કઈ વાંધો નહીં, આવે છે.
પ્રફુલભાઈ પર ફોન આવ્યો છે.
શપથવિધિ છે તો ફોન તો આવશે જ.
સાહેબ,
નવા મંત્રીમંડળ હમણાં આજે બપોરે
મહિલાઓને લઈને
બધા જ બધાને પ્રતિનિધિ મળશે ભાઈ. યુવા, મહિલા, સિનિયર, સામાજિક દરેક સમીકરણો યાદ રાખીને.
આગામી ચૂંટણીને લઈને આ મંત્રીમંડળ કેટલું મહત્વનું રહેશે?
રોજે રોજ મહત્વનું જ છે, આગામી ઇલેક્શનને ધ્યાનમાં રાખીને.
આપને શું લાગે છે
મને લાગે છે કે નવું મંત્રીમંડળ જે લોકોની અપેક્ષાઓ પૂર્ણ કરવામાં વધુ સક્ષમ હશે, વધુ સારી રીતે કામ કરશે, અપેક્ષા કરતાં વધુ સારું કામ કરવા માટેની નિષ્ઠા સાથે, તાકાત સાથે, સંકલ્પ સાથે આગળ વધશે.
સાહેબ? એટલું થઈ ગયા છે ધારાસભ્યો બરાબર.
કઈ વાંધો નહીં, આવે છે.
પ્રફુલભાઈ પર ફોન આવ્યો છે.
શપથવિધિ છે તો ફોન તો આવશે જ.
સાહેબ,
નવા મંત્રીમંડળ હમણાં આજે બપોરે
મહિલાઓને લઈને
બધા જ બધાને પ્રતિનિધિ મળશે ભાઈ. યુવા, મહિલા, સિનિયર, સામાજિક દરેક સમીકરણો યાદ રાખીને.
આગામી ચૂંટણીને લઈને આ મંત્રીમંડળ કેટલું મહત્વનું રહેશે?
રોજે રોજ મહત્વનું જ છે, આગામી ઇલેક્શનને ધ્યાનમાં રાખીને.
આપને શું લાગે છે?
મને લાગે છે કે નવું મંત્રીમંડળ જે લોકોની અપેક્ષાઓ પૂર્ણ કરવામાં વધુ સક્ષમ હશે, વધુ સારી રીતે કામ કરશે, અપેક્ષા કરતાં વધુ સારું કામ કરવા માટેની નિષ્ઠા સાથે, તાકાત સાથે, સંકલ્પ સાથે આગળ વધશે.
સાહેબ? એટલું થઈ ગયા છે ધારાસભ્યો બરાબર.
કઈ વાંધો નહીં, આવે છે.
પ્રફુલભાઈ પર ફોન આવ્યો છે.
શપથવિધિ છે તો ફોન તો આવશે જ.
સાહેબ,
નવા મંત્રીમંડળ હમણાં આજે બપોરે
મહિલાઓને લઈને
બધા જ બધાને પ્રતિનિધિ મળશે ભાઈ. યુવા, મહિલા, સિનિયર, સામાજિક દરેક સમીકરણો યાદ રાખીને.
આગામી ચૂંટણીને લઈને આ મંત્રીમંડળ કેટલું મહત્વનું રહેશે?
રોજે રોજ મહત્વનું જ છે, આગામી ઇલેક્શનને ધ્યાનમાં રાખીને.
આપને શું લાગે છે
મને લાગે છે કે નવું મંત્રીમંડળ જે લોકોની અપેક્ષાઓ પૂર્ણ કરવામાં વધુ સક્ષમ હશે, વધુ સારી રીતે કામ કરશે, અપેક્ષા કરતાં વધુ સારું કામ કરવા માટેની નિષ્ઠા સાથે, તાકાત સાથે, સંકલ્પ સાથે આગળ વધશે.
સાહેબ?